પણ એમને કાયડો કર્યો તો કાયડામાં જીતા હારા પૈસા એમ.
તમે રહી ગયા જોવાનું.
એમાં એમને ગેમ રાખી હતી કુકડીમાં. કેરમની કુકડી આવે ને, કાળીની ગોળી. એટલે આ એને એમ કીધું કે તમારે જે પાસ કરવું હોય એ ગેમ તમારે રમવાની એમ. એટલે કે હું કાયડી કુકડી પાસ કરું, મારા ઘરવાળો કાયડો છે. એટલે મેં કીધું મારે ઘરવાળો કાયડો છે તો હું પાસ કરું.
સિક્કા ખાલી થયા હોય તો આ નાખી દે અંદર.
બહુ મજા આવી
પછી હોય છે ને તમારું હોય છે એટલે મારી માસીની છોકરી ભાડે
પછી પછી નાખશે.
હા, ઈ નાખી દે, ખાલી થઈ ગયા હોય તો.
હજી છે છે બેટા, પૂરા થઈ જાય. પછી નખાય ન હોય ને તો.
તમે જાઓ પિક્ચર જોવા. બચુભાઈ હું નામ?
મારે તો બીજી વાર રમવી જોઈએ.
એ પિક્ચરનું નામ શું કીધું? બચુભાઈની બેનપણી.
નાખી દો.
ફરી નાખી દે.
સિક્કા સિક્કા.
મને બહુ લાંબુ.
હવે તમે હારી જશો, પાકું હારી જશો.
તો મને મને કઈ વાંધો
હા, એ તો કહું છું, મિનિટ રાખી હોત તો
ગોલ્ડન રોડ
સારું હતું.
હવે નીચે ગયું તમારું.
એ પર્સમાં ઉપર
દીદી, આટલા બધા સિક્કા જશે?
ક્યાં?
એમાંથી એક પાછો નાખીને લઈ લે, લઈ લે જલ્દી, પાછો નાખ દે. નાખ, મૂકી દે, મૂકી દે. એક એક જ, એક જ. હજી એક નાખ દે પાછો, નાખી દે, નાખી દે જલ્દી. બસ કરવા માંડ.
એક જ છે હો.
એક જ છે ભાભી.
વાહ વાહ, અરે વાહ વાહ, ક્લેપિંગ ક્લેપિંગ.
આ ધ્રુજવા માંડે, ધ્રુજવા માંડે ને ફાટી જાય.
બધે બધે આપી દો.
પણ હવે આટલા એ આટલા બધા સિક્કા નાખ્યા, અંતે પચાસ રૂપિયા જ મળે છે. હવે મહેનત ન કર બેટા.
હવે પડવા
હવે મહેનત ન કર.
પાડી દઉં, પાડી દઉં, પાડી દઉ.
ના ના ના,
રમવા દો, રમવા દો.
ના ના.
એને બધા શું છે?
વાહ, વાહ. શું વાત છે, બધો સ્કોર તોડી નાખ્યો હો.
વાહ વાહ.
વાહ વાહ. અરે વાહ વાહ, નાખી દે એક પાછો, પાછો નાખ દે, પાછો પાછો, બસ બે, હવે પાછા કર.
ઉભા રહો, આપો.
એક્સ્ટ્રા ત્રણ થયા. હા,
યાદ રાખજો બધા. કેટલા થયા? ત્રણ. બે અત્યારે, પેલા એક.
અરે ખાલી બીજા આપ્યા ઈ એક ખાલી આમાંથી ત્રણ પાછા ઈ એક ખાલી.
વાહ, વાહ.
વાહ દીદી, તો બે નથી ગયા.
ના, પાંત્રીસ.
પાંત્રીસે પહોંચી ગઈ સો ટકા.
વાહ વાહ.
સૌથી પહેલો નંબર.
એલા પ્લાસ્ટિક નથી પડતા તો હું શું કરું છું?
પ્લાસ્ટિક.
ના ના, ચીટિંગ નથી કરી, પ્લાસ્ટિક.
એ હવે ન મહેનત કરો હવે, ખોટું ઇનામ કાંઈ બહુ મળવાનું નથી.
ના, હજી હજી હજી.
ના ના, વધારે હોય.
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ ને બેતાલીસ.
હોશિયાર ને જબરી
અરે વાહ વાહ, વિનર. આમ જો, આજની વિનર છે, આનું નામ બોલો તો.
કિંજલ.
કિંજલ.
કિંજલ આમ છે જબરી ને હોશિયાર હોય.
અરે વાહ વાહ.
દીકરી જબરી.